અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
અભલો બીમાર ને બીમાર રહે છે, તો ભુવા બુવા બોલાવવો પડશે ને જોવડાવવો પડશે મારે, કારણ કે ચો સુધી હવે બિચારો બીમાર ને બીમાર, મુજે કંટાળો છે. ના તો કોઈ સારો ભૂવો મળી જાય ને તો દેખાડ દઉં. આજ તો આજે ભુવાને બોલાવી લાવું. એટલે અભલા, શું થઈ જાય છે ખોસી કા તું યાર, તારા હમું થતું નહીં ને.
હા બાપા, મને નહીં રહેવાતું,
એક કામ કર ના તો ભાઈ દવાખાને ને તું એ વાપરતો નહીં, દવાખાને આવતો નહીં કેમ?
નહીં રહેવાતું. ગળામાં એકલો કફ ભરાઈ ગયો મને.
પણ દવા વગર તો અહીં મળશે છે ને.
હા, નહીં જવું દવાખાને.
નહીં જો ઊભો થા સોનો મોનો હેડ.
પણ મને તાવ આવ્યો, મને હાથે કશું, મને અશક્તિ આવી ગઈ, માથું દુખાય,
અરે આપણે જો મારી વાતો પર રિક્ષા ઘરની જ છે, તું બેસી જા અંદર.
કોઈ ખાવા મેં ભાવતું નહીં.
રિક્ષા ઘરની છે કહું, તું બેસી જા બકા અંદર તું ઊભો થા. હા બેટા, મારા છોકરા હેડ બેસી જા, તું રિક્ષામાં બેસી જા. તું બે સુઈ જા, હુઈ જો, સુઈ જાય તો વાંધો નહીં.
મોઈ જો, મને તાવ ચડ્યો માથા. બાપા જલ્દી કરો. હોભળ્યું,
પણ થતું નહીં ને તને?
મને છાતીમાં દુખાવો ચડ્યો.
હા તે હાથની બેસજો, હું જવા દઉં તાર.
હા, જવા દો. અહીં ઘેર આવી ગયા.
હા તો
ડોક્ટરને બતાવીને પણ કોઈ ફરક મને લાગતો નહીં બાપા.
તું હવે દવા તો ગઈ યાર, કોઈ કોનું કહું વાપરતો નહીં ને.
માથું દુખાય મને.
આરામ કર.
હા
હો, હું દવા થઈ લાવું ને એ દવા આપી દે એટલે મટી જાય. જો દવા લાવી દીધી તારી, બરોબર?
હા, વાંધો નહીં.
હો હા, તો હવે થોડી વાર રહી, આ દવા બવા ગળવાની ગળ અને નાસ્તો બાસ્તો કર એટલે તને આમ મટી જાય બરાબર. પાણી તો આવી ગયું હો, પાણી હવે રાતે વાળવું પડે. એટલે અપલા ચમનું છે તબિયત જોવી પડશે મારે. એટલે અપલા
હા બાપા,
ચમનું છે તને દવા પીધા ભાઈ?
મને કોઈ સારું નહીં થતું બાપા, મને માથું દુખાય.
એટલે શું કોઈ સારું થયું? કોઈ તારી સેવા કર્યા કરે તો મારા ધોતિયા ઢીલા થઈ ગયા છે.
પણ બાપા હું કરું? મને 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 આવું નહીં ગમતું, મને પડ્યું રહેવું.
એટલે તને દવાથી સારું જ લાગતું નહીં? આટલા આટલા રૂપિયા ખર્ચું તોય.
રૂપિયા ખર્ચા પણ મને આટલો ફરક.
એક કામ કર, હવે ના હોય તો મારે કોઈ ભુવાને બોલાવવો પડશે. હા, મને એવું લાગે તારા કોઈ કાવતરું બાવતરું કોઈ કર્યું જ નહીં, મને એવું જ લાગે.
મારી ખાવતરું કરો, મારી ઉપર કોઈ ખાવતરું કરો.
હા, એક કામ કહું, ભુવાને બોલાવો. ઓલા ફોન પડ્યો, બોલાવવા પડશે, મને એવું લાગે.
હા, વાંધો નહીં. મને અહીંથી પણ ઊભો કરો તમે જલ્દી.
હા ભુવાજી, જય માતાજી. હું શું કહેતો હતો કે આ બાબલાને જરા તકલીફ બહુ છે, બરાબર? બીમાર, દવા કેટલી કરાવી છે. હા, એ હાજર થતો નહીં, કોઈ દવા ઘણ કરતી નહીં. એના વખતે ઘેર ચક્કર મારી જાઓ ને. હા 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 હા, તો આવો હમણાં હોતના હો. એ સારું, એ આવો, જય માતા. હા, એ મૂક ફોન. હા, આવે છે, જો શાંતિ રાખ.
હા હા,
હો, ભૂવો આવે તારે હવે ભૂવો દવા કરશે.
વાંધો નહીં, પણ મને અહીંથી ઊભો કરો.
હો હા, તો એક કામ કર, તું આરામ કર, ઘડીક ભૂવો તો હજી હું એ ક્ષેત્રે ઓટો મારીને આવું.
મને મને નહીં રહેવાતું.
હો, પાણી પાણી પીને દવા બવા પીને પેલું પેલું ફ્રૂટ આલ્યું ખાજે પાછું થોડું થોડું.
હા
રોહિતભાઈ, શું વિચારો છો?
હમ વિચારું છું ભાઈ બીમાર છે છોકરો, બરોબર?
હા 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 હા,
ફોન આવ્યો તો ભાઈનો. હવે આપણે જો જવાનું છે ને, બરોબર, તમારે ખાલી આયા આયા કરવાનું, એ તો બીજું બધું હું લપેટી લઈશ, બરોબર?
બરોબર,
સમજણ પડી? હે, દસ પંદર હજારના ખાડામાં જ ઉતારવાનો એના.
કરી નાખીએ.
હવ એની વિધિ કરી નાખી આપણે. હો, કોઈક વળગાડ લાગે છે મને.
હા હા,
હાલો જોઈએ અહીંયા જઈ.
હેડો હેડો.
ભુવાના તૈયાર જ છો, શાંતિ રાખ તું. એ આવો આવો ભુવાજી, આવો આવો.
હા સુનભાઈ,
જય માતાજી.
જય માતાજી. આ જુઓ ને જરા છોકરો જુઓ ને, દવા કેટલી કરાવી,
અત્યાર સુધી કોઈ કર્યું જ નહીં.
દવા કરાવી છે, બીજું શું કરવાનું?
હમણાં ભુવાજી જોઈ લેશે હાલ.
આ તમને બોલાયા છે,
ભુવાજી હાલ જ જોઈ લે. જોરદાર ભુવાજી છે.
શરીર તો ઠંડુ એમ.
ઠંડુ છે પણ એ તો તમારે જોવાનું છે, તમને બોલાયા છે.
દેવ
કોઈ એવું લાગતું નહીં હોમ તમને?
દેવો જોઈ લેવો. હા હા,
બેહો બેહો.
તો એ તો બકા
આમાં એમ હતું કે આ ભાઈબંધ જોડે ફરવા ગયો હતો, એ તાને ફરીને આવે ને બસ એ દાડાનો રાતનો ઢીલો થયો છે. તારની આજ સુધી ઘણી દવા કરાવી, બરોબર, પણ કોઈ એને હું જ પડતી નહીં. હવે શું છે એને તમે જુઓ તમારી રીતે.
બેહું તો લાવો આપણે ચાદરું બાદરું પથરો અને ભાઈ ઊભો કરી લાવ્યા ભાઈ.
હા, તે હું પથરું છે તૈયાર કરી હવે બે મિનિટ. હા, હું પથરું છું.
આ ભાઈ ઊભો કરી લાવ્યા આપણે અહીંયા.
હેડો ભાઈ, આપણે જવું પડશે ત્યાં.
હવે
ભુવાજી તો કીધું છે.
બેહો
યાર
હેડા છે, હેડા છે.
બેહાડો હોય.
જઈ જઈએ ભુવાજી અમે. ભુવાજી તમે બેહો. હા,
એ
બે
ના, હું તો ભુવાઈ જોડે બેહું.
બે
નહીં બે ભાઈ, ના એ એમ જો તું તાર બે, તમે બેહો.
તને ચાર ફૂટના નામ કહીશ ભાઈ હો.
હમ
તાર મને કહેવાનું જે ભાવતું હોય.
હમ
કેળું, સફરજન, દ્રાક્ષ અને કેરી, કયું ભાવે તને?
હમ
જે હોય સાચું કહેજે,
સફરજન ભાવ ભજી.
સફરજન ભાવે એમ? ભાઈ અશ્વિનભાઈ,
બોલો. હા બોલો બોલો.
આ ભાઈને ચોક લપ આવી છે, બરોબર?
બરાબર.
એટલે આ ભાઈને જીવ લઈને જવાય એવી લપ છે, બરોબર?
હા
સમજણ પડી કે નહીં?
હા બોલો. હા પડી પડી.
આ ફરવા જ્યાં, રખડવા જ્યાં ચોક, અને અહીંયાથી લપ લઈને આવ્યા છે.
હો હો. એવા શું કરવાનું લપના?
લપના કરી આડો રસ્તો કહો.
ધ્યાનથી વાપરજો, જે કે સાચું.
હા તે હા એ તો વાંધો નહીં, એ તો આ ભુવાજી કહે.
હા, ભુવાજીનું માનજો.
હવે કલરના નામ કહું ભાઈ તને.
હમ
લાલ, પીળો, લીલો, લાલ.
હમ
કયો કલર ગમે?
લા લા
લાલ ગમે ને? જો લાલ જ ગમે ને?
વાત સાચી છે, લાલ જ ગમે, બીજો કોઈ ગમ્યો નહીં.
બીજો કોઈ ગમ્યો? અને વસ્તુ બહુ કાઠી છે અને વાળવું પડશે મને.
તો તમારે જે વિધિ થાય કરો, પણ આને હાજો કરો.
પણ વિધિ મમ્મી યાર જો સામગ્રી લઈને આવ્યા છીએ યાર, તો હવે જો હવે ખબર પડે.
તે લાવવી પડશે.
હા, સામગ્રી તો જુઓ જ નહીં યાર.
હા તો લેતા આવો, તમે બીજું કરશું, ત્યાં વાળવું તો પડશે ને.
પણ કેટલા વાગ્યા લાલભાઈ જોજો?
સાડા ચાર થયા.
સાડા ચાર થયા ને?
હમ
સો હાથ વાગતાનું વળે અત્યારે હાલ વળે નહીં,
કશું હતું તો રાતે આઠ વાગે વાળજો, પણ વાનો વાળો યાર
મને આજો કરો, મને નહીં તકલીફ થાય.
પણ ધૂપ જોશે યાર.
ખરું જોશે.
જો ત્રણ જાતના ધૂપ આવશે, બરોબર?
કહો
થોડી સામગ્રી આવશે,
બરાબર.
બરોબર?
હા બરાબર. કહો, આપણે બધું લાવવાનું છે.
થોડું ફ્રૂટ લાવવું પડશે. હમ હવે જતું રહે.
હા જતું રહે બસ, તારે એનું કરો ને તમે, તારે કોઈ પૈસા ચિંતા ના કરતા.
એકવી બાવીસ હજાર રૂપિયા જેવું થાય.
એકથી બાવીસ હજાર રૂપિયા, બાવીસ હજાર રૂપિયા થાય અમારા હારા બાવીસ હજાર રૂપિયા.
પણ પૂછો આ ધૂપ કેવા મુકાવા, પૂછો અમને.
હારું હારું, એનું હાજો થઈ જાય ને.
અમે અભળો અભળો અભળો, અમે ભુવાજી અંગાત ફરીએ છીએ
હા, જો તમારે ઘૂઘરા જેવો કરી આપો.
હા
એટલે અમને ખબર છે. આ તો તમને ઓછા કીધા.
એટલે કોઈ સમજી નહીં થાય.
એટલે ધૂપ, ફ્રૂટ, બીજી સામગ્રી જે લાવવાની હોય એમનો ખર્ચો થાય.
આ તો અશ્વિનભાઈ તમે ઘરના છો અને થોડા ઓળખાણ વાળા છો એટલે હવે લાખ લાખ રૂપિયા ધૂપ લાવીએ, તમને પૂછો અમને.
એક કામ કરો હવે, હમણાં હાલ મારે કડકાઈ ચાલે જો અભળો હોવાજી.
હા
હા તમે ઘરના તો મેં તમને ફોન કર્યો બરોબર, એટલે કોઈ સમજીને થાય એવું કરો, ભલે પછી તમને ઓછા મળે, ઓમો ખર્ચો કરજો તમ તાર.
જો આમાંથી રૂપિયો મારે લેવાનો નહીં. આ તમારે મને પેરવણી અલગથી આપવી પડે ઉપરથી. આ તો તમારું બધું
એટલે વીસ હજાર તો પાક આવ્યા એમ ને, એકવીસ હજાર ને હાલ વી કરે હાલો મેલો ને પાકો, એટલે હાજો થઈ જાય.
એકવીસ હજાર જેવું તો થાય. આ તો યાર ભાવ કરે, આમાં ભાવ કરવા ના હોય કોને. લાલભાઈ સમજાવજો આ ભાઈને.
હાર એકવી એકવી પણ હાજો થઈ જાય કે નહીં?
એકવી રાખો.
હાર તો એક હું એક કામ કરો, હવે પૈસાનો વળવળ કરી અને આવું.
તો તમે ખટકે આવો, તમે ધૂપ લેવા જઈએ ભાઈ.
અરે હમણાં હાલ જ આવ્યો, પૈસાની તો ચિંતા તમે તાર બેહો બરોબર.
હા તો ઓને ઊંઘાડો ભાઈ, થોડી વાર તો ઊંઘાડો, થાક લાગશે ભાઈને.
હા હા હવે હાલ જ હું લઈને આવું હો, બજારે ચક્કર મારી.
હો ખટકે આવજો પાછા.
અરે હાલ જ આવો તમે તાર.
એ ભાઈ કઈ આવી છે?
એટલે તમે અમારે જે ધૂપ લેવા જવું પડે, તમે આવો એટલે પૈસા આપો એટલે.
મારા પાટણની બધે ચર્ચા.